નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો કોલકાતામાં ડાયરેક્ટરે નશાની હાલતમાં ભીડ ઉપર કાર ચલાવી. આગળ વાત થશે તાંત્રિક વિધિના બહાને પરિણીતા ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું. વાત છે સુરતના ખટોદરાની. આગળ વાત થશે એવી ગરમી પડી કે ડામર રોડ પણ પીગળી ગયો. આગળ વાત થશે ગુજરાતમાં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશનનું આયોજન, ત્યારે રાહુલ ગાંધીનું નવું કારનામું સામે આવ્યું છે. આગળ વાત થશે ગરમી વચ્ચે અહીં પાણી નહીં મળે, ત્યારે વાત થશે કોંગ્રેસના નેતાઓને આવકારવા ગેનીબેન તૈયાર હતા. આગળ વાત થશે મુસ્લિમો આરએસએસમાં પણ આવી શકે છે. આગળ વાત થશે બસ પલટી મારવાની બીજી ઘટના સામે આવી છે, ત્યારે વાત થશે ટ્રમ્પ વિરુદ્ધ હજારો અમેરિકન લોકો રસ્તા પર ઉતર્યા છે, તો કેમ ઉતર્યા છે? આગળ વાત થશે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પરીક્ષામાં ફીમાં વધારો કરવામાં આવ્યો છે, ત્યારે વાત થશે વ્યાયામ શિક્ષકોનું આંદોલન યથાવત જોવા મળ્યું છે. આગળ વાત થશે આમને કોઈ સમજાવો, કેટલી મોટી ભૂલ કરી નાખી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. જૂનાગઢની વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત કાર્યક્રમ માટેની આમંત્રણ પત્રિકામાં બુદ્ધિનું પ્રદર્શન થતું જોવા મળ્યું, જેમાં એમએલએ અને એમપી વચ્ચેનો ભેદ ન દેખાયો. પત્રિકામાં સાંસદ રાજેશ ચુડાસમાને ગીર સોમનાથના સાંસદ અને જૂનાગઢ વિધાનસભા બેઠકના ધારાસભ્ય સંજય કોરડિયાને ગીર સોમનાથના ધારાસભ્ય દર્શાવ્યા. આમને કોઈ સમજાવો કે ધારાસભ્ય અને સાંસદ કોઈ જિલ્લાના નથી હોતા, પણ વિધાનસભા ક્ષેત્ર અને સાંસદ ક્ષેત્રના હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વ્યાયામ શિક્ષકોનું આંદોલન યથાવત. રાજ્યમાં વ્યાયામ શિક્ષકોની ભરતી માટે આંદોલન ચાલી રહ્યું છે. હાલમાં હંગામી ધોરણે કાર્યરત ખેલ સહાયકોને અગિયાર માસના કરાર પછી છૂટા કરી દેવામાં આવ્યા છે. આ મામલે છેલ્લા વીસ દિવસથી ખેલ સહાયકો ગાંધીનગરમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી રહ્યા હતા. ક્રીડા ભારતી સંસ્થાએ આ શિક્ષકોની કાયમી ભરતીની માંગને ટેકો આપ્યો છે. સંસ્થાએ શાંતિપૂર્ણ આંદોલન કરતા શિક્ષકો સામે સરકારી તંત્રની કઠોર કાર્યવાહીની નિંદા પણ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પરીક્ષા ફીમાં વધારો. વિદ્યાર્થીઓ માટે માઠા સમાચાર છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પરીક્ષા ફીમાં ત્રીસથી લઈને બસો રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. હવે આ શૈક્ષણિક વર્ષથી અઢી લાખથી વધુ વિદ્યાર્થીને દસ ટકા વધુ પૈસા ચૂકવવા પડશે. Arts, commerce, science, law, education અને હ્યુમન રાઇટ્સ સહિતની ફેકલ્ટીમાં ચાલતા કોર્સમાં પરીક્ષા ફીમાં વધારો જાહેર કરવામાં આવ્યો છે. એમબીએમાં ભણતા વિદ્યાર્થીઓની પરીક્ષા ફી એક હજારથી વધારીને બારસો રૂપિયા કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પ વિરુદ્ધ હજારો અમેરિકન લોકો રસ્તા પર કેમ ઉતર્યા? અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જ્યારથી ટેરિફ લાદ્યો છે ત્યારથી સમગ્ર વિશ્વમાં હલબલ મચી ગઈ છે. ફક્ત અન્ય દેશોના લોકો જ નહીં, પરંતુ હવે અમેરિકાના નાગરિકો અને નેતાઓ પણ ટ્રમ્પની વિરુદ્ધ થઈ રહ્યા છે. અમેરિકાના પચાસ રાજ્યોમાં ટ્રમ્પ વિરુદ્ધ પ્રદર્શન થઈ રહ્યા છે. લોકો ટ્રમ્પની ટેરિફ નીતિનો વિરોધ કરી રહ્યા છે અને ટ્રમ્પ અને મસ્ક ગો બેકના નારા પણ લગાવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બસ પલટી મારવાની બીજી ઘટના સામે આવી છે. ગુજરાતમાં બસ પલટી મારવાની બીજી ઘટના સામે આવી છે, જેમાં પોરબંદરથી જૂનાગઢ જતી ખાનગી બસ પલટી મારી ગઈ. સામેથી આવતી રિક્ષામાં પિતા પુત્ર સવાર હતા, તેમને બચાવવા જતા બસ પલટી ખાઈ ગઈ. આ અકસ્માતમાં બસમાં સવાર પંદરથી વધુ મુસાફરોને નાની મોટી ઈજાઓ થઈ છે. તેમને કુતિયાણા અને માણાવદર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આરએસએસના વડા મોહન ભાગવતે કહ્યું છે કે આરએસએસ શાખામાં ધર્મ, સંપ્રદાય, જાતિ, સંપ્રદાય અને ભાષાના આધારે કોઈ ભેદભાવ નથી. તેમણે કહ્યું છે કે જે કોઈ ભારત માતા કી જય કહી શકે છે, ભગવા ધ્વજનું સન્માન કરે છે, તેના પર શાખામાં આવવા ઉપર કોઈ પ્રતિબંધ નથી. જે લોકો પોતાને ઔરંગઝેબના વંશજ માને છે તેઓ જ આ શાખામાં આવી શકતા નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસના નેતાઓને આવકારવા ગેનીબેન તૈયાર. અમદાવાદમાં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજવાનું આયોજન હતું. આને લઈને દેશમાંથી કોંગી નેતાઓ અમદાવાદ પહોંચી રહ્યા છે. આ કોંગ્રેસના નેતાઓને આવકારવા માટે કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર પણ અમદાવાદ એરપોર્ટ પર જોવા મળ્યા. તેઓ દિગ્ગજ નેતાઓને આવકારવાનું આયોજન હતું. અમદાવાદ એરપોર્ટ ઉપર નાસ્તો પણ તૈયાર હતો. આવનારા નેતાઓને એરપોર્ટ પર જ ગાંઠિયા અને જલેબી આપવામાં આવી રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગરમી વચ્ચે અહીં પાણી નહીં મળે. ભયંકર ગરમીમાં ગુજરાતીઓ અકળાઈ રહ્યા છે. આ વચ્ચે રાજકોટમાં કાળઝાળ ગરમીમાં પાણી નહીં મળે. રાજકોટના પાંચ વોર્ડમાં પાણીનો કાપ રહેશે. વોર્ડ નંબર આઠ, દસ, અગિયાર, બાર અને તેરમાં પાણી નહીં મળવાથી લોકો હેરાન થશે, જેમાં એકસો ને ચુમ્માલીસ સોસાયટીમાં પાણી નહીં આવે. દરમિયાન લગભગ એક લાખથી વધુ લોકોને પાણીની વગર રહેવું પડશે. પમ્પિંગ સ્ટેશન પર સંપની પંપની સફાઈને લઈને પાણી કાપ રાખવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીનું નવું કારનામું. બિહારના બેગુસરાયમાં રાહુલ ગાંધીની સ્થળાંતર બંધ કરો, નોકરી આપો કૂચ શરૂ થઈ ગઈ છે. કોંગ્રેસના નેતા કનૈયા કુમારે કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરો સાથે રાહુલ ગાંધીનું સ્વાગત કર્યું. રાહુલ ગાંધીની અપીલ પર કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરોએ સફેદ ટી શર્ટ પહેર્યા. દરમિયાન કોંગ્રેસના કાર્યકરોની મોટી ભીડ પણ જોવા મળી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન. ગુજરાતમાં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશનનું આયોજન હતું. દરમિયાન મહારાષ્ટ્ર સીડબ્લ્યુસી સભ્ય યશોમતી ઠાકુર અમદાવાદ પહોંચ્યા હતા. તેઓનું પારંપરિક રીતે સ્વાગત કરવામાં આવ્યું. સ્વાગત માટે મહિલા કાર્યકરો માથે બેડું મૂકીને પુષ્પવર્ષા કરવા ઊભા રહ્યા. કોંગી નેતા અમિત ચાવડા, પરેશ ધાનાણી અમદાવાદ એરપોર્ટ ઉપર હાજર જોવા મળ્યા. તેઓ રાજસ્થાન અને છત્તીસગઢના પૂર્વ નેતાઓ અને પ્રદેશ પ્રમુખો આવે એટલે તેમને આવકારવાનું આયોજન હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એવી ગરમી પડી કે ડામર રોડ પીગળી ગયો. એપ્રિલમાં જ ભયંકર ગરમી પડી રહી છે. આ વચ્ચે વડોદરામાં ડામર રોડ પીગળી ગયો હોવાનો અહેવાલ છે. કેમ કે વડોદરામાં તાપમાન વધી ગયું છે, તે વધીને એકતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રીએ પહોંચ્યું છે. તેથી ડામર ઓગળ્યો છે. બીજી તરફ પિસ્તાલીસ પોઈન્ટ છ ડિગ્રી સાથે કંડલા દેશમાં સૌથી વધુ ગરમ રહ્યું હતું. આ ઉપરાંત કચ્છ જિલ્લામાં સતત ત્રીજા દિવસે ગરમીનું રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તાંત્રિક વિધિના બહાને પરિણીતા ઉપર દુષ્કર્મ. સુરતના ખટોદરામાં એક પરિણીતા પર પ્રેમ, લગ્ન અને તાંત્રિક વિધિના બહાને દુષ્કર્મ આચરવામાં આવ્યું. ઉપરાંત મહિલા સાથે બે કરોડ રૂપિયાની છેતરપિંડી પણ કરવામાં આવી. આરોપી ઉદય નવસારીવાલાએ મહિલા પાસેથી એક કિલો સોનું, વીસ કિલો ચાંદી અને ડાયમંડના દાગીના પડાવ્યા હતા. પરિણીતાને પ્રેમમાં ફસાવી લગ્નનું વચન આપીને શારીરિક શોષણ કર્યું અને રૂપિયા પડાવ્યા. પોલીસે મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડાયરેક્ટરે નશાની હાલતમાં ભીડ ઉપર કાર ચડાવી. કોલકાતાના ઠાકુરપુર બજારમાં રવિવારે ટેલિવિઝન સિરિયલના ડિરેક્ટર સિદ્ધાંત દાસ ઉર્ફે વિક્ટો નશાની હાલતમાં કાર હંકારીને ભીડમાં ઘૂસી ગયો. ઘટનામાં એક વ્યક્તિનું મોત થયું અને છ લોકોને ઈજાઓ પહોંચી. કારમાં એક ચેનલની એક્ઝિક્યુટિવ પ્રોડ્યુસર શ્રેયા બસુ પણ સવાર હતી. લોકોએ બંનેને પકડીને મેથી પાક પણ ચખાડ્યો અને પોલીસના હવાલે કર્યો. ઘટનાથી વિસ્તારમાં હલચલ મચી ગઈ હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.